મિત્રો, આપને હું રાધે ઉપવન પાસે આવેલ દાવલપુરા ચોકડીનો એક સુંદર નજારો બતાવવા જઈ રહ્યો છું, તો આપ સૌ વિડીયોમાં બન્યા રહો. મિત્રો, હું છું ભરત પંડ્યા. આપ સૌને મારા પ્યાર ભરા નમસ્કાર. હું ક્ષેમ કુશળ છું, તમે પણ ક્ષેમ કુશળ હશો. આપને હું આ એક આ દાવલપુરા ચોકડીનો નજારો બતાવી રહ્યો છું, તો આપ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ છે દાવલપુરા ચોકડી, રાધે ઉપવન પાસે આવેલ આ દાવલપુરા ચોકડીનો નજારો આપને બતાવી બતાવવા જઈ રહ્યો છું. આ છે હોટલ, આ એલ એન ડી માર્ટ, એની એની આગળ સેફરોન રેસ્ટોરન્ટ ગાર્ડન છે. આપ સૌ દાવલપુરા ચોકડીનો નજારો માણી રહ્યા હશો. મિત્રો, આ છે રેસ્ટોરન્ટ. વિડીયો લઈ શકું છું? હા, યુટ્યુબમાં. હા. હે?
મિત્રો, આ છે Dhaulpura crossing પેટલાદ. આપ સૌ માણી રહ્યા છો દાવલપુરા ક્રોસિંગ પેટલાદનો નજારો. સામે સાઈડે ખંભાત તરફ જવાય છે. આ સાઈડે દાવલપુરા યાને અને સુંદરણા કમલેશભાઈના, જે ધારાસભ્ય કમલેશભાઈ પટેલ છે પેટલાદના, એમના ગામ તરફ જવાય છે. આ બાજુ પેટલાદ જવાય છે. આ છે દાવલપુરા ક્રોસિંગનું સુંદર તળાવ. એ તળાવનો નજારો આપ જુઓ. હું અહીંયા દરરોજ આ ચોકડીએ ફરવા માટે આવું છું. મારી સોસાયટીથી માત્ર બે મિનિટ જ દૂર આ ચોકડી આવેલી છે. અત્યારે ચોમાસાનું ઋતુ ચાલે છે તો આ તળાવનો નજારો જોવાનો ખૂબ જ આપ સૌને આનંદ આપશે. આ છે ધર્મજ ખંભાત જવા માટેનો માર્ગ.
મિત્રો, આપણે અત્યારે સાતમાં દસ કમ છે, એટલે સાત વાગ્યામાં દસ મિનિટ બાકી છે. આપણે આ તળાવના કિનારે સનસેટ પોઈન્ટ જોઈ રહ્યા છીએ. અહીંયાથી સૂર્યનું આથમવાનો જે સનસેટ પોઈન્ટ જો જોવાનો ખૂબ જ આનંદ આવે છે. મિત્રો, આપ સૌ આ નજારો જોવાનો આનંદ માણતા હશો. આ એક સરસ નજારો છે. પેટલાદમાં ફરવાનું સુંદર જગ્યા છે. તો આપ સૌ કોક દિવસ આવી પેટલાદમાં પધારો અને આ ઝલક જોવા માટે આવો અને આપ સૌ આપના હૃદયને આનંદ થાય, આપને આનંદ થાય અને હંમેશા આ યાદગાર આપણને આ પળ રહેશે. મિત્રો, આ આપ જોઈ રહ્યા છો એ માર્ગ આપણા ગુજરાતી કવિ, ગુજરાતી સાહિત્યકાર જયંત શેખડીવાળા એ શેખ એમના વતનમાં, યાને કે શેખડીમાં જવાનો આ એ માર્ગ છે. શેખડીથી નાર અને નાર પછી એ તારાપુર પણ જઈ શકાય છે. આ છે ધર્મજ ચોકડી તરફ, ખંભાત તરફ તારાપુર જવાનો માર્ગ છે.
તળાવની સામે સાઈડમાં જે બીજું તળાવ આવી રહ્યું છે એનો પણ આપને હું નજારો બતાવી રહ્યો છું. મિત્રો, આ દાવલપુરા તરફ જવાના રસ્તા ઉપર જે આપણે તળાવ જોઈએ એની સામે સાઈડે બીજું તે તળાવ બીજું તળાવ આવી રહ્યું છે, એ પણ આપ જોઈ શકો છો. દોસ્તો, હું આજે દાવલપુરા ચોકડીવાળા રોડ ઉપર વોકિંગ કરી રહ્યો છું અને આપને અહીંનું સુંદર દ્રશ્ય બતાવી રહ્યો છું. દોસ્તો, આપને આ તળાવનો નજારો કેવો લાગ્યો એ કોમેન્ટમાં આપ દર્શાવશો તો મને ખૂબ જ આનંદ થશે અને બીજો આવો વ્લોગ મૂકવાની મને પ્રેરણા મળે. મિત્રો, અત્યારે સાત વાગ્યા છે વાગ્યા છે અને અહીં હવે આ વિડીયોનું પૂર્ણ વિરામ તરફ જઈ રહ્યો છું. દોસ્તો, આપ સૌને દાવલપુરા ક્રોસિંગનો જે નજારો, જે તળાવ, બંને સડકની બંને બાજુ આવેલું તળવા તળાવ આપ જોઈ રહ્યા છો, જોયું હશે, આપને આનંદ થયો હશે. હવે હું વિડીયોનું જે શૂટિંગ છે એ બંધ કરી રહ્યો છું.
આ છે સેફરોન ગાર્ડન રેસ્ટોરન્ટ.